દરેક નીતિની સામે રીતે રહેતો ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને સંબોધીને સુરત પોલીસ કમિશનરને દિલ્હી ગેટ વિસ્તારમાં રહેતા ચર્મકાર સમાજ દ્વારા આવેદનપત્ર આપી મધરપુરાના પીએસઆઈ વિરુદ્ધ રજૂઆત કરી હતી દિલ્હી ગેટ ખાતે રહેતા ચર્મકાર સમાજ એટલે કે મોચી સમાજ તથા દિલ્હી ગેટ પર છેલ્લા પાંત્રીસ વર્ષથી પથારી નાખી બૂટ ચપ્પલ વેચતા પથારીવાળાઓ સાથે મેદરપુરાણા પીએસઆઈ સોલંકી દ્વારા કરાયેલ અભ્યાસ ભર્યા વર્તનને વખોડી કાઢી પીએસઆઈ સોલંકી સામે તાત્કાલિક કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ સાથે ગૃહરાજ્ય મંત્ય હસંઘીને સંબોધીને સુરત પોલીસ કમિશનને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી મારું નામ ભાઈ બ્રાહ્મણે છે તમે કમિશનર કચેરી છે સાહેબ કાલે અમને જાણ થઈ કે અમારા સમાજના લોકોને બરાબર પીએસઆઈ સોલંકી સાહેબ બરાબર મેદરપુરા પોલીસ સ્ટેશનમાં જે બજાવે છે એ સાહેબે અમારા સમાજ ઉપરથી અમને ગાળા આપી છે બરાબર તો અમે જાન પડી તો અમે તો સાહેબને પૂછવા ગયા ડિસ્ટર્બ ઓફિસમાં બરાબર સોલંકી સાહેબને તો સોલંકી સાહેબે અમને એમ કીધું કે ભાઈ તમે જો ને એ જાતે આવ્યા છે ને ત્યાં તમને મોકલી આપીશ બરાબર તમે સુરતના રહેવાસી નથી તમે મહારાષ્ટ્રથી આવ્યા છે મહારાષ્ટ્ર મોકલી આપીશ તમને બરાબર તમારો એ કંઈ અધિકાર નથી તમે અહીંયા લગાવી નહીં શકો તમારે જેના પાસે જાવ હોય તમે જાઓ તમારે મારા જે તમારાથી થાય એ તોડી લેજો બરાબર એમને આપ શબ્દો એવા વાપરા છે સાહેબ કે તમારે મા બહેનને લઈ આવજો અહીંયા એમને ધંધો કરાવજો બરાબર તમે અહીંયા આવતા નહીં મોંચ્યું હોય એમ બરાબર કે જે ચમા ચમારો ચમાકાર ચર્મકાર સમાજ છે ને સાહેબ એટલે કે અમને એમ કીધું સાહેબે કે તમારે જે થાય મારો તોડી લેજો તમે બરાબર તો અમે સાહેબને એક જ વિનંતી કરીએ સાહેબ અમારી સાથે ન્યાય કરો એમ બરાબર અમે કાં જશું સાહેબ બરાબર અમે ચર્મકાર સમાજના માણસો છે અમારે કાં જવાનું સાહેબ બરાબર અમે કોના પાસે જઈને રજૂઆત કરીએ સાહેબ બરાબર જી આપનું નામ મારું નામ મરીનભાઈ છગનભાઈ બ્રાહ્મણે છે શું છે કે તમારે પોલીસ કમિશનર કચ્છ જવું છે સાહેબ એની અંદર છે મેદરપુરાના જે ડિસ્ટર્બ પી આઈ સોલંકી સાહેબ છે એમણે અમારા સમાજ સમાજવૃત્તિ અને અમારે મા બહેન અને અમારી બહેરી વચ્ચે એમને અશબ્દથી વાત કરીને સામાજિક તત્વોને સમાજના અમારા લોકોને ઠેસ પહોંચાઈને વધારે ગાળમગાળ કરીને અમને ડાયરેક્ટે નૃત્ય કરી નાખ્યું છે કે ભાઈ તમારા લોકોને અહીંયા કંઈ કામ નથી અને જે શબ્દ આપ્યા છે એમને કહી છે કે બહુ એકદમ ખરાબ શબ્દ છે એ શું કારણ છે અમે સાહેબ નરેન્દ્ર મોદી સાહેબ આવ્યાના હતા અહીંયા સુરતમાં તો દબાણ હતી તો અમે લોકોએ પંદરથી અઢાર દિવસ લગીને દુકાન નહીં લગાવી તમે દુકાન લગાવવાના હતા ભાઈ મુન્સિંહ સાહેબ છે તમે કાલથી લગાવો તમે સાઈડ ઉપર લગાવી લીધી દુકાન તો સાહેબ પહેલાં આવીને કહે કે ચાલો ભરો કે અહીંયા દુકાન નહીં લગાવી તમે હા પડી દીધી ભાઈ સાહેબનું શું થયું શું ડાયરેક્ટ ગાડીથી વાત કરીને ડાયરેક્ટ સામાજે કે તમારે જેવા લોકો અહીંયા જોઈએ નહીં આમ નહીં લોકોનું બહુ નાટક થઈ ગયું છે એવી રીતે અમને બોલીને દંડો ઉચકાવીને અમને રિક્ષામાં બેસાડીને પૂરું મેદર પૂરા લઈ ગયા એ લોકો કેટલા પાંત્રીસથી ચાલીસ વર્ષ થઈ ગયા સાહેબ અમારા એ લોકો અહીંયા બાપદાદ પર ધંધો કરતા ગુટ ચપ્પલનો જૂનાપ્પલ સાહેબ હવે આ સાહેબ આવી રીતે વર્તન કરે છે એટલે જે બે નંબરના ધંધા ચલાવે એમને સારું વર્તન ને અમે ધંધા રોજી રોટી કમાવીએ અને અમને એ લોકો ગેરવર્તન કરે તો આ કેવી રીતે એટલે અમે અમારા સમાજના હિસાબે અમને એ કરે છે કે કઈ રીતે કે પૈસાવાળાની દુનિયા છે શું નિવેદન લઈને આવે છે સાહેબના જે સોલંકી સાહેબ છે એમણે ડાયરેક શબ્દ કહ્યું કે તમે કોઈની કોઈ ગમે એની પાસે જાઓ મારું તમે કંઈ ઉખાડીને તણ નથી કરી શકતા જે શબ્દ અમે અહીંયા અરજીમાં પણ આપી છે કે એ સાહેબને ખબર હવે કમિશનર સાહેબને અમને જે જણાવો છે કે આ સાહેબ એટલા કયા મોટા ઉપર પદ ઉપર છે કે જે કે નાગરિકને આવી રીતે વર્તનથી વાત કરે છે ધંધો કરવાનો બે કંઈ ગુનો થડી છે અમે મેં સાહેબને એ પણ કીધું મેં કે સાહેબ અમે લોકો ધંધો કરીએ છીએ કે તમે કંઈ પણ કરો તમારે બહેરીને તમે બ્રિજ નીચે ઉડાવીને એનીચે એની એમની સાથે ધંધો કરો ડાયરેક આટલો મોટો શબ્દ ઇસ્તેમાલ કર્યું છે કે મનમાં ઠેસ લાગી ગઈ છે અને કે અમારા જેટલા પંદર વીસ જણા જે વ્યક્તિ આવેલા કે સાહેબ શું બાબતે લઈ આવેલા છે એમને પણ કીધું તમે જાઓ તમારી રીતે તમારે જે કરવું એ કરી લો કોઈને પણ મંત્રી પાયા જાઓ કે કમિશનર સાહેબ પાયા જાવ તમે કોઈ મારું કોઈ તોડીને ત્રણ નથી કરી શકતા દરેક નીતિની સામે કાયદાની રીતે ઉભો રહેતો એસએસકી ન્યૂઝ ચેનલ